નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં બે હજાર પચીસની અંતિમ કસોટી છેલ્લા બે મહિનામાં તુલા રાશિના લોકોનું ભાગ્ય હચમચાવી નાખશે આ પાંચ મુખ્ય ભવિષ્યવાણીઓ નવેમ્બર અને ડિસેમ્બરમાં પ્રગટ થશે વર્ષ બે હજાર પચીસની મુશ્કેલ કસોટી હવે તેના અંતિમ તબક્કામાં છે દરેકની સહનશક્તિ શ્રદ્ધાની ખરેખર કસોટી કરનાર સમય હવે સમાપ્ત થઈ રહ્યો છે અને બ્રહ્માંડ નોંધપાત્ર પરિણામો આપવા માટે તૈયાર છે નવેમ્બર અને ડિસેમ્બર કોઈ સામાન્ય બે મહિના નથી મિત્રો આ અંતિમ બે પ્રકરણો છે જે પાછલા વર્ષના કાર્યોનો સાર પ્રગટ કરશે આ તે સમય છે જ્યારે તમારી મહેનતનું ફળ પ્રગટ થશે જો તમે અત્યાર સુધી ધીરજ જાળવી રાખી છે જો તમે તોફાનો વચ્ચે પણ ભગવાનમાં વિશ્વાસ ગુમાવ્યો નથી તો તે શ્રદ્ધા હવે ચમત્કાર તરીકે પ્રગટ થશે હવે તે સમય છે જ્યારે ભાગ્ય દિશા બદલે છે જ્યાં કર્મોના ત્રાજવા સંતુલિત થાય છે જ્યાં ન્યાયના દેવતા શનિદેવ અને શાણપણના પ્રતિક ગુરુ તમારા ભાગ્યને ફરીથી આકાર આપવા માટે ભેગા થયા છે શાસ્ત્રો કહે છે કે જ્યારે આ બે મહાન ગ્રહો એકસાથે સક્રિય થાય છે ત્યારે વિશ્વમાં મોટા ફેરફારો થાય છે અને માનવ જીવનમાં નોંધપાત્ર પરિણામો આવે છે અને તે જ સંયોગ હવે બન્યો છે મિત્રો એક નવેમ્બરથી વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીનો આ દિવ્ય સમયગાળો તમારા જીવનનો નિર્ણાયક પ્રકરણ હશે આ એવો સમયગાળો છે જ્યાં દરેક વ્યક્તિ પોતાના કાર્યોના સીધા પરિણામો જોશે તેથી હવે હાર ન માનો ડગમગશો નહીં તમારી ધીરજ હવે ફળ આપશે તમારી શ્રદ્ધા હવે ફળ આપશે અને તમારી દરેક કસોટી પુરસ્કારમાં ફેરવાશે જે લોકો ભગવાનમાં અડગ રહેશે તેઓ જ તેમના ભાગ્યને સુવર્ણમાં પરિવર્તિત કરશે આ સમય તુલા રાશિના જાતકો માટે અત્યંત નિર્ણાયક સાબિત થવાનો છે કારણ કે હવે ભાગ્ય કર્મ અને ગુરુની શક્તિઓ તમારા પક્ષમાં સાથે કામ કરી રહી છે કૃપા કરીને કાળજીપૂર્વક સમજો એક તરફ શનિ છઠ્ઠા ઘરમાં સ્થિત છે અને જ્યોતિષમાં આ સ્થિતિને સકારાત્મક પરિણામો લાવનાર માનવામાં આવે છે ખાસ વાત એ છે કે ઓક્ટોબરથી શનિગુરુના દેવતા ગુરુના પૂર્વાભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે આનો અર્થ એ છે કે શનિ અને ગુરુ વચ્ચેની ક્રિયાપ્રતિક્રિયા તુલા રાશિ માટે એક શક્તિશાળી સંયોજન બનાવી રહી છે જ્યાં મુશ્કેલીઓ તકોમાં ફેરવાય છે અને સ્થિર ભાગ્ય વહેવા લાગે છે મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ જે સાચી પડશે પરંતુ તે પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે પાંચ ભવિષ્યવાણીઓ વિશે તુલા રાશિ માટે પહેલી મોટી ભવિષ્યવાણી શું કહે છે ધ્યાંથી સાંભળો હવે ચાલો ઘરોના ગઢનો અર્થ સમજીએ પ્રથમ ત્રીજો ઘર હિંમત પ્રયત્ન અને ક્રિયાના ફળનું પ્રતીક છે જ્યારે શનિ અને ગુરુ બંને આ ઘર સાથે જોડાય છે ત્યારે તે સૂચવે છે કે છેલ્લા કેટલાક મહિનાઓમાં તમે કરેલી મહેનત તમારા જીવનમાં ફળ આપવા જઈ રહી છે બંધ લાગતા રસ્તાઓ અચાનક ખુલી જશે જો તમે ઈટ સોફ્ટવેર અથવા ઓનલાઇન પ્લેટફોર્મ સાથે સંકળાયેલા છો તો હવે ગુરુ અને શનિના સંયુક્ત પ્રભાવથી તમારી મહેનતને આશીર્વાદ મળ્યો છે તમે શરૂ કરેલા અથવા અગાઉ અધૂરા પ્રયાસો હવે ફળશે ચાલો હવે ચોથા ઘર તરફ આગળ વધીએ આ ઘર જમીન મિલકત અને સ્થિરતાનું પ્રતિનિધિત્વ કરે છે શનિ તમારા દસમા ભાવ કાર્યસ્થળ સાથે સીધો જોડાયેલો છે તેથી આ સમય દરમિયાન મિલકત સંબંધિત પ્રોજેક્ટ્સ ઘર બાંધકામ યોજનાઓ અથવા જમીન વિવાદો ઉકેલાતા દેખાય છે જો તમે અગાઉ કંઈક એવું શરૂ કર્યું છે જે અટકી ગયું હતું તો હવે તેને પૂર્ણ કરવાનો સમય છે ઓક્ટોબરથી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો ગ્રહોની ગોઠવણીને કારણે અનુકૂળ માનવામાં આવે છે હવે ચાલો પાંચમા ભાવ તરફ આગળ વધીએ આ ઘર નિર્ણય શાણપણ શિક્ષણ અને સર્જનાત્મકતાનું પ્રતિનિધિત્વ કરે છે અહીં અગાઉ ખોટા અથવા અપૂર્ણ લાગતા નિર્ણયો હવે શુભ પરિણામો આપશે ભાગ્ય ઘણીવાર આપણી યોજનાઓમાં વિલંબ કરે છે પરંતુ આ વખતે તે વિલંબ નહીં પણ આશીર્વાદ તરીકે પાછો આવશે શેરબજાર સર્જનાત્મક ક્ષેત્રો અથવા શિક્ષણ ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે આ સમય સર્જનથી સફળતા સુધીની સફરનું પ્રતીક હશે પાંચમું ભાવ સક્રિય છે તેથી આ સમય બાળકો સંબંધિત સારા સમાચાર અથવા તેમના શિક્ષણ અને કારકિર્દી સંબંધિત નિર્ણયો લઈ શકાય છે વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો અભૂતપૂર્વ સિદ્ધિઓ સૂચવે છે બીજી ભવિષ્યવાણી ખૂબ જ ખાસ છે આ છઠ્ઠું ઘર છે સૌથી મહત્વપૂર્ણ ઘર આ ઘર નોકરી સ્પર્ધા સ્વાસ્થ્ય અને દેવાથી મુક્તિનું પ્રતિનિધિત્વ કરે છે જ્યારે છઠ્ઠા ઘરમાં બેઠેલા શનિ ગુરુના નક્ષત્રમાં સક્રિય થાય છે ત્યારે તે સૂચવે છે કે તમારા દુશ્મનો શાંત થઈ જશે તમારી બીમારીઓ નબળી પડી જશે અને અગાઉ તમારા માર્ગને અવરોધનારા અવરોધો ધીમે ધીમે દૂર થઈ જશે જો તમે નોકરી શોધી શક્યા નથી તો હવે તક તમારા દરવાજા પર ખટખટાવશે જો તમે સખત મહેનત કરી રહ્યા છો તો માન અને પ્રમોશન બંને શક્ય છે દેવા અથવા નાણાકીય બોજ સાથે સંઘર્ષ કરનારાઓને પણ રાહત મળશે ગુરુની કૃપા અને શનિની નિશ્ચય પરિસ્થિતિઓને તમારા પક્ષમાં ફેરવશે તેથી તુલા રાશિના લોકો આ તમારી કસોટીથી પરિણામ સુધીની સફરનો સમય છે હવે દરેક પ્રયાસનું ફળ મળશે તમે કરેલા કાર્યો તમારા ભાગ્યના દરવાજા ખોલશે તેથી શ્રદ્ધા રાખો અડગ રહો અને શનિ અને ગુરુના અદ્ભુત સંગમનું સ્વાગત કરો ત્રીજી ભવિષ્યવાણી મિત્રો કૃપા કરીને કાળજીપૂર્વક સમજો ઓક્ટોબરમાં શરૂ થયેલો આ પરિવર્તન વીસ જાન્યુઆરી સુધી તેની સંપૂર્ણ અસર કરતો રહેશે જોકે વચ્ચે કેટલીક અત્યંત શક્તિશાળી અને નિર્ણાયક તારીખો છે જે તુલા રાશિના જીવનનો માર્ગ બદલી નાખશે આ દિવસ તમારા માટે અસાધારણ છે કારણ કે આ દિવસે ભગવાન ગુરુ તમારી કુંડળીના દસમા ભાવ કાર્ય અને કારકિર્દીના ભાવમાં પ્રવેશ કરશે નોંધપાત્ર રીતે ગુરુ અહીં ઉચ્ચ સ્થાને રહેશે હવે તેનો અર્થ સમજો જ્યારે ભગવાન ગુરુને ઉચ્ચ સ્થાન આપવામાં આવે છે અને કાર્યક્ષેત્રમાં સ્થાન આપવામાં આવે છે ત્યારે વ્યક્તિ ફક્ત કાર્યમાં સફળતા જ પ્રાપ્ત કરતી નથી પરંતુ પ્રતિષ્ઠા પદ અને સન્માનના આશીર્વાદ પણ મેળવે છે તમારું નામ તમારી ઓળખ અને તમારી મહેનત બધું જ સમાજમાં એકસાથે ઊભરવા લાગે છે આ એવો સમય હશે જ્યારે તમારા કાર્યની વ્યાપક ચર્ચા થશે તમે જે કાર્ય પહેલાથી કરી રહ્યા છો તે નવી ઉર્જા દિશા અને માન્યતાથી ભરેલું હશે અને જે લોકો નવા સાહસો શરૂ કરવા માંગે છે તેમના માટે આ સમય સુવર્ણ તકો લાવશે અહીંથી ભગવાન ગુરુની નજર ધનના ભાવ પર પણ પડશે આ તમારી નાણાકીય સ્થિતિમાં સ્થિરતા અને વૃદ્ધિ બંને લાવશે આનો અર્થ એ છે કે ઓક્ટોબરથી ભાગ્યનું ચક્ર ઝડપી બનશે ચોથી ભવિષ્યવાણી અઠયાવીસ નવેમ્બર પણ એક ખૂબ જ ખાસ તારીખ છે આ દિવસે શનિ જે ઘણા સમયથી વક્રી ગતિમાં હતો તે સીધો થઈ જશે કલ્પના કરો જ્યારે શનિ વકરી થાય છે ત્યારે અવરોધો વિલંબ અને વારંવારના પ્રયાસો વધે છે પરંતુ જ્યારે તેજ શનિ સીધો ફરે છે ત્યારે ઉર્જા ફરીથી એક દિશામાં વહે છે ધ્યાન પાછું ફરે છે વારંવાર અટકેલા કાર્યો હવે સ્થિરતા સાથે પૂર્ણ થશે ઘણા લોકો માટે આ સમય નોકરીમાં સુધારો પ્રમોશન અથવા નવી નોકરીની તકો લાવશે એવું લાગે છે કે જીવન સામાન્ય થઈ જશે પાંચમી ભવિષ્યવાણી તુલા રાશિના લોકો હવે તમારામાં વિશ્વાસ જાળવી રાખવાનો સમય છે દરેક કસોટીનો અંત આવી રહ્યો છે અને મોટા પરિણામોનો યુગ શરૂ થયો છે પરિવર્તનના આ સમયગાળા દરમિયાન સૌથી મહત્વપૂર્ણ વસ્તુ તમારી ધીરજ અને શ્રદ્ધા છે જો તમે અત્યાર સુધી સંયમ જાળવી રાખ્યો છે તો ભગવાન તે ધીરજને પુરસ્કાર આપવા માટે તૈયાર છે તેથી તમારા કાર્યોમાં વિશ્વાસ રાખો ગુરુ અને શનિની કૃપા સ્વીકારો કારણ કે તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થાય છે જે આદર સ્થિરતા અને સફળતાથી ભરેલો છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર